હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણા નંબર સિસ્ટમમાં છે ને એક અગત્યનો ટોપિક આજે જોવાના છીએ, જે કદાચ ને કદાચ ક્યારેક ને ક્યારેક એક જો તમારી સમક્ષ આવી જ જતું હોય છે. તો આપણે જોઈશું ક્રમિક સંખ્યાઓનો સરવાળો કેટલો થશે. જેમ કે તમને આવી રીતના કંઈક સંખ્યા આપેલી છે, 1, 2, 3, 4, એ રીતના અનંત સુધીની સંખ્યાઓ ક્રમિક એકી સંખ્યા આપી હોય કે બેકી સંખ્યા આપી હોય. આજના લેક્ચરમાં આપણે છે ને કવર કરીશું કે ક્રમિક જો એકી સંખ્યાઓ આપી હોય તો ત્યારે તેનો સરવાળો કઈ રીતના શોધી શકાય, અને જ્યારે પણ ક્રમિક બેકી સંખ્યાઓ આપી હોય ત્યારે તેનો સમ ઓફ કન્ઝ્યુકેટિવ નંબર્સનો સરવાળો કઈ રીતના નીકળી શકાય. એટલે કે ઇંગ્લિશમાં કહી શકાય તો કન્ઝ્યુકેટિવ એટલે કે ક્રમિક સંખ્યાઓ. હવે કઈ રીતના શોધશું? સૌપ્રથમ આપણે જોઈશું ક્રમિક consecutive odd numbers of sum, એટલે કે ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો. સૌપ્રથમ જોઈએ તો ક્રમિક એકી સંખ્યાનો સરવાળો. હવે ક્રમિક એકી સંખ્યાઓ એટલે કે કઈ કઈ કહી શકાય, જેમ કે 1 હોય કે 3 હોય, 5 હોય, 7 હોય, આવી રીતના તમને છે ને એમ જ્યારે સુધીની પૂછ્યું હોય અને છેલ્લે એક ડિજિટ આપેલો હોય છે, જેમ કે છેલ્લી સંખ્યા ક્યાં સુધી તમારે શોધવાની છે. જેમ કે છેલ્લે અહીં સંખ્યા આપેલી છે 40, તમારે 40 સુધીની સંખ્યાઓનો સમ શોધવાનો છે. તો આ સમ શોધવા માટેનું એક સૂત્ર છે તે યાદ રાખજો. જેમ કે આપણે 40 સંખ્યાઓ આપેલી છે, સૌપ્રથમ આપણે સૂત્ર ઉપયોગ નહીં જોઈએ, પ્રેક્ટિકલ સમજીશું, પછી સૂત્ર કઈ રીતના આના દ્વારા અપ્લાય કરેલું છે તે સમજીશું. તો સૌપ્રથમ જોઈએ sum of odd number consecutive sums, એટલે કે સમ ઓફ કોન્ઝ્યુકેટિવ ઓડ નંબર્સનો સરવાળો કઈ રીતના નીકળી શકે તે, એટલે ક્રમિક એકી સંખ્યાનો સરવાળો. સૌપ્રથમ તમારે જે છેલ્લે સંખ્યા આપેલી છે તેને લેવાના છે 40. ત્યારબાદ પહેલાં આપેલી છે તેને, અથવા તમે પહેલાં આપેલી છે પહેલાં લખી શકો, છેલ્લે આપેલી 2 લખવાની છે. ત્યારબાદ નીચે તમારા છેદમાં છે ને આપણે 2 સંખ્યા લીધી એટલે 2 મૂકી દેવાના છે. સરવાળો કરવાનો હોય ને માટે આટલું કરવાનું સૌપ્રથમ. ત્યારબાદ તમારે ઉપર વર્ગ કરી નાખવાનો છે આ સંખ્યાનો. આટલું કર્યું. ત્યારબાદ હવે છે ને જો 40 પ્લસ 1 કેટલા થશે? 41 ના છેદમાં 2, આ રીતનો વર્ગ નીકળે છે. હવે આવી સંખ્યા તમને મળશે. હવે આ તમે સોલ્વ કરવા જશો ને, કદાચ આપણે છે ને અહીં છે ને 21, ઓહો એ આપણે થોડીક બે લેટર મિસ્ટેક થઈ ગઈ, અહીં ખાલી એક કરેક્શન કરી નાખજો, કારણ કે અહીં શું તમે એકી સંખ્યાનો સરવાળો પૂછો તો છેલ્લે બે એકી સંખ્યા કઈ રીતના આવી શકે? એનો મતલબ હવે આપણે એક સંખ્યા છે ને એકી સંખ્યા લેવી પડશે, ઓડ સંખ્યા લેવી પડશે. એટલે કે ઓડ સંખ્યા કઈ લઈ શકાય? ગમે તે લઈ શકાય, તમે ધારો તે મુજબ. જેમ કે અહીં છે ને આપણે ગમે તે એકી સંખ્યા લઈ લઈએ, જેમ કે અહીં હું લઉં છું 43, હાલો 43. હવે ફરીથી કરેક્શન સમજીએ. જો સૌપ્રથમ પહેલાં આપેલો છે 1, છેલ્લે આપેલી છે એકી સંખ્યા લેવાની છે. એકી સંખ્યામાં તમને આ એક જ પૂછશે. હવે ત્યારબાદ નીચે બે સંખ્યા, આપણે બે સંખ્યાઓ લીધી એટલે બે વડે ભાગાકાર કરવાનો છે. હવે 43 પ્લસ 1 કરીશું ને તો 44 મળશે, છેદમાં 2 મળશે. હવે વર્ગ કરીશું આખાનો. હવે આ 2 ગુણ્યા 44 કરતાં છે ને 22 મળશે. 22નો વર્ગ કેટલો થશે? 22નો વર્ગ થશે 484. તો આપણો ફાઇનલ અહીં છે ને બધાનો તમે સરવાળો કરશો ને 1થી 43 સુધીની બધી એકી સંખ્યાઓનો, તો તમને છે ને 484 જ મળશે. તો આપણે અહીં કયું સૂત્ર અપ્લાય કર્યું ત્યારે તમે જાણો, અહીં આપણે જે પહેલી સંખ્યા લીધી, બીજી સંખ્યા લીધી, એ રીતનું આપણે સમજવાનું. આપણે સૂત્ર તો યાદ રાખવાનું જ નથી, એવા ધંધા કરવાના નથી થતા, પણ ખાલી સમજવા ખાતર છે ને એ લખી નાખીએ સૂત્ર કયું અપ્લાય થઈ આમાં કરી શકાય છે. તો સૂત્ર કાંઈ નહીં, ખાલી એક સૂત્રનો ઉપયોગ આ છે n plus 1ના છેદમાં, આ છે ને બેઝિક સૂત્ર છે. જો તમે આને ગોખવા જશો ને તો તમને કદાચ છે ને થોડુંક ડિફિકલ્ટ થઈ શકશે. એના માટે તમારે ખાલી જ્યારે પણ એકી સંખ્યા હોય ત્યારે તમારે શું કરવાનું? પહેલો ડિજિટ લેવાનો, છેલ્લે આપી સંખ્યા લેવાની, છેદમાં 2 કરવાના અને આખાનો વર્ગ કરી નાખવાનો. આ સૂત્ર તમે યાદ નહીં રાખતા. હવે હજી આપણે વધારે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. જેમ કે અહીં તમને સંખ્યા આપેલી છે 1, 2, 3, આ રીતના જાય છે. પછી તમને અહીંયા છે ને એમ મોટી સંખ્યા પણ પૂછી શકે. જેમ કે અહીં છે ને હું લઉં છું 151, 151 સુધીની સંખ્યા ગમે તેવી તમને 100થી 200 સુધીની ગમે તે સંખ્યા પૂછે ત્યારે કઈ રીતના વર્ગ શોધી શકાય. જેમ કે હવે આપણે કોન્સેપ્ટ ક્લિયર છે, પહેલી સંખ્યા પ્લસ બીજી સંખ્યા, છેલ્લી એટલે કે પહેલી ને છેલ્લી સંખ્યા લેવાની, છેદમાં 2 કરવાના. હવે આખાનો હોલ સ્ક્વેર કરી નાખવાનો. 151 પ્લસ 1 એટલે 152 થશે. 152ના આપણે બે ભાગ કરીશું એટલે 7 76 થશે. 76નો વર્ગ આપણે શોધવાનો છે. હવે 76નો વર્ગ શોધવા માટે આપણે છે ને કદાચ તમે જો ઓલો લેક્ચર જોયો હોય, આપણે ગમે તે સંખ્યાનો વર્ગ નીકાળવાની ટ્રીક આપણે જે એમાં જોઈ, જેમ કે ગમે તે સંખ્યા 50 કરતાં વધારે હોય તો આપણે 50નો 50 લેતા, બે જ 50 વડે વર્ગ નીકાળી નાખતા હતા.